નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો VM 24 news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના ન્યૂઝ VM 24 news ગુજરાતમાં.
સુરતના વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના બની. વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં 25 વર્ષીય યુવતીની હત્યા, ગળાના ભાગે સપ્પુ મારીને હત્યા કરવામાં આવી હતી. જેની સાથે સગાઈ થઈ હતી તેને જ કરી યુવતીની હત્યા. બીજા સાથે અફેર હોવાના શંકાના દાયરામાં કરવામાં આવી હતી હત્યા. હત્યારો હત્યા કરીને થયો ફરાર. હત્યારો ફરાર થતા સીસીટીવીમાં થયો કેદ. ઘટનાની જાણ વરાછા પોલીસ સ્ટેશને થતાં જ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ ચાલુ કરી. હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી. VM 24 Gujarat news, Surat.
Varachha પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના B60 મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.